અને સાવરકુંડલાના જીરા ગામે ખનીજ માફિયા બેફામ થયા છે. જીરા ગામની શેત્રુંજી નદીમાં ખુલ્લેઆમ ચોરી થઈ રહી છે. ખનીજ માફિયાઓ શેત્રુંજી નદીમાં બેફામ બન્યા. રેતી ચોરીની સામે જીરા ગામના સરપંચ કે જેમને ખુલ્લેઆમ ચોરીની વાત સામે આવી. જીરા ગામની શેત્રુંજી નદીમાં ખુલ્લેઆમ ચોરી થઈ રહી છે. ખનીજ માફિયાઓ શેત્રુંજી નદીમાં બેફામ બન્યા છે અને આ દ્રશ્યો પણ સામે આવ્યા. વારંવાર આ પ્રકારની ખનીજ માફિયાઓ ચોરી કરતા રેતી ચોરીની સામે જીરા ગામના સરપંચ મેદાને આવ્યા છે. સીસીટીવીમાં રેતી ચોરી કરતા ખનીજ માફિયાઓ પણ ઝડપાયા. સાવરકુંડલાના આ દ્રશ્યો છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ફારૂક કાદરી આપણી સાથે જોડાયા છે. ફારૂક, સાવરકુંડલામાં ખનીજ માફિયાઓ બેફામ થયા છે, શું કાર્યવાહી?
જણાવ્યું કે અમરેલી જિલ્લામાં બેફામપણે ખનીજ ચોરી થઈ રહી છે. કે અમરેલી જિલ્લામાં વિશાળ નદીઓ આવી છે. સૌથી મોટી ગણાતી શેત્રુંજી નદી જે સાવરકુંડલાના જીરા ગામમાંથી પસાર થઈ રહી છે અને આ જીરા ગામમાં અવારનવાર સરપંચ દ્વારા અનેક વાર તંત્રને લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે, પરંતુ હંમેશા તંત્રના બહેરા કાને વાત કરાય છે. અને હાલમાં જો વાત કરી તો સીસીટીવી પર તેના સામે આવ્યા છે. ગામમાં જે રીતે ખનીજ ચોરીના જે રેતીના ભરેલા ડમ્પરો અને ટ્રકો છે બેફામપણે જે ચોરી થતા હોય અને એને જતા હોય એના વિડીયો પણ સામે આવ્યા છે અને સરપંચ દ્વારા ચીમકી પણ આપવામાં આવી છે. હવે જો ખનીજ ચોરી, રેતી ચોરી બંધ નહીં થાય તો મહિલાઓ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ત્યાં દરોડો પાડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે મહિલા સરપંચની લાગણી અને માંગણીને ધ્યાને લઈને સરકાર દ્વારા આ ખનીજ ચોરો સામે કડક કાર્યવાહી કરે તેવી લોક માંગણી પણ ઉઠવા પામી છે.
જી ફારૂક, આભાર તમામ વિગતો સાથે જોડાવા બદલ.
શેત્રુંજી નદીમાં રેતીનું ખનન થઈ રહ્યું છે અને રાતને દિવસ ચાલુ છે. અમારા રોડ રસ્તાઓ પણ ખરાબ કરી નાખ્યા છે અને અમે અવારનવાર રજૂઆત કરી છે, લેખિત મૌખિત, પણ કાંઈ તંત્ર એમાં ધ્યાન આપતું નથી. એમ છતાં જો તંત્ર કાંઈ ધ્યાન નહીં આપે તો અમે ગામની મહિલાઓ સાથે અહીંયા જનતા રેડ કરીશું.
તો રેતી ચોરીની સામે મહિલા રેડ પાડવાની સરપંચની ચીમકી પર અને હવે સરપંચ મેદાને આવ્યા છે. સીસીટીવીમાં રેતી ચોરી કરતા ખનીજ માફિયાઓ ઝડપાયા અને નદીમાં ખનીજ માફિયાઓ શેત્રુંજી નદીમાં બેફામ બન્યા છે. રેતી ચોરીની સામે જીરા ગામના સરપંચ હવે મેદાને આવ્યા છે. સરપંચ દ્વારા કહેવામાં આવ્યું કે રેતી ચોરીની સામે મહિલા રેડ પાડવાની સરપંચે ચીમકી ઉચ્ચારી છે. ત્યારે આ ચોરીના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સાવરકુંડલાના જીરા ગામે ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે.